મિત્રો, તમે પહેલાં તો વિડીયો જુઓ, આ સાઈટમાં તમે વિડીયો જુઓ, હું લગાવી દીધો છે કે તમે વિચારતા હશો કે ભાઈ આ શું કરી રહ્યા છે, કેમ ખાડાઓ ખોદી રહ્યા છે. મિત્રો, એવી ઘટના બની છે કે ભાઈ આ જમીનની અંદર જૂના રૂપિયા કાઢી રહ્યા છે, એટલે કે આપણે દેશી ભાષામાં કહીએ જૂના રૂપિયા, કે પહેલાંના જમાનાના જૂના રૂપિયા જમીનમાંથી મળી આવે છે. આવી વાતો તો આપણે સાંભળી જ છે, પરંતુ છે મિત્રો હકીકત થઈ છે. આ ઘટના છે મધ્યપ્રદેશની. ત્યાં આગળ એવી વાત ફેલાઈ કે મહારાજાના પહેલાંના જમાનાના રૂપિયા જે આ ખેતરની અંદર મળે છે, એ કોઈ મજૂર દ્વારા, કામ કરતા મજૂર દ્વારા વાતો ફેલાઈ અને ગામ લોકો એવા તૂટી પડ્યા કે બધા રાતના ટાઈમે પાવડા, ટીકમા અને બેટરી સાથે આખી રાત ખુદાય, એટલે કે એટલા ખાડા બનાવી નાખ્યા કે લોકો વિચારતા છે આ ઝાડ થાણવા માટેના ખાડા બનાવેલા છે. જી હા મિત્રો, મધ્યપ્રદેશની અંદર એવી વાત ફેલાઈ છે કે એક ખેતરની અંદર જૂના રૂપિયા કાઢવામાં આવે છે, બધા લોકો કાઢી રહ્યા છે, રાતના ટાઈમે જાય છે અને લોકો કાઢીને લાવે છે અને આજુબાજુ ગામની અંદર આ વાત ફેલાઈ જાય છે અને ઘણા બધા લોકો ત્યાં આગળ તૂટી પડે છે. કેમ કે તમે વિડીયો જોયો, વિડીયોની અંદર કેટલા બધા આખી પબ્લિક જે છે એ તૂટી પડી છે રૂપિયા કાઢવા માટે. મિત્રો, આપણે સાંભળતા આવીએ છીએ પહેલાંના જમાનાના રૂપિયા જે છે જમીનની અંદર મળે છે. શું ખરેખર મળતા હશે એ તો આપણે જાણતા નથી, પરંતુ આ જે વાત ફેલાઈ એ વાત ફેલાતી સાથે ત્યાં આગળ એટલા માણસો આવ્યા કે કોઈ પ્રકારની પોલીસ પ્રશાસન તો ત્યાં ધ્યાન જ નથી આપતી કે પોલીસ પ્રશાસને એના પર વિશ્વાસ નથી રાખ્યો. આ બધી અફવાઓ છે અને લોકો જે ત્યાં આગળ ટોળા ટોળા આવી રહ્યા છે કે દૂર દૂર ગામથી રૂપિયા કાઢવા માટે આવી રહ્યા છે. તમારે કાઢવી છે રૂપિયા ભાઈ, કાઢવું હોય તો તમે પણ પહોંચી જજો કે આ જે વાત ફેલાઈ છે હું તો માનતો નથી. એવું સાંભળ્યું છે કે જમીનની અંદરથી રૂપિયા કાઢવામાં આવે છે, પરંતુ એવું અત્યારે હું માનતો નથી કે આ ભાઈઓને આટલા બધી સંખ્યામાંથી કોઈને રૂપિયા મળ્યા હશે. મિત્રો, ખરેખર આપણે વાત કરવામાં આવે તો આવી અફવામાં ના આવવું જોઈએ અને આપણે એવી પણ સમાચાર આપણે પ્રાપ્ત કરેલા છે કે ભાઈ આ એક અફવા ફેલાયેલી છે, અફવાના લીધે બધી જે આજુબાજુ ગામડાની જે પબ્લિક હતી એ બધી તૂટી પડી રૂપિયા કાઢવા માટે. અને ઘણા લોકો એવું કહી રહ્યા છે કે અમુક લોકોને રૂપિયા મળેલા બી છે, અમુક લોકોને નથી મળ્યા, એ આપણે જાણતા નથી. પરંતુ મારે એટલું જ કહેવું છે કે ત્યાં આગળ એટલી પબ્લિક આવી કે ભાઈ આ વાત ફેલાઈ છે, વાત એમને ફેલાઈ છે કે ત્યાં આગળ રોડનું કામ ચાલતું હતું, કોઈ મજૂરે એવી વાત ફેલાઈ કે ભાઈ આ ખેતરની અંદર રૂપિયા મળી આવ્યા છે, અમને તો મળી ગયા એટલે અમે મજૂરી નથી કરતા, અમે ઘરે જઈ રહ્યા છે. આવી વાત ફેલાઈને જે મજૂર હતા એ જતા રહ્યા હતા અને આજુબાજુ ગામડામાં આ વાત ફેલાઈ ગઈ અને બધા લોકો ત્યાં આગળ તૂટી પડ્યા. હવે તમારે શું વિચાર છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. જય હિન્દ, જય ભારત. આ જાણકારી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.